વડગામ તાલુકા ખાતે બદલી થતા કાંકરેટ તાલુકાની જગ્યા ખાલી કરી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો શિક્ષણ ક્ષેત્રે કાર્યરત થઈ અને સૌપ્રથમ મંત્રી તરીકે સેવા આપી ચૂક્યા હતા અને સતત અઢાર વર્ષ સુધી કાંકરેત તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે ત્યારે હવે જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર વિનુભાઈ પટેલ અને પૂર્વ તાલુકા શિક્ષણ અધિકારી ભરતભાઈ ચૌધરી સાથે કાંકરેજ તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ જયરામભાઈ જોશી મંત્રી તેજાજી પરમાર સાથે જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ દશરથજી ઠાકોર અને સમગ્ર કાંકરેજ તાલુકાના શિક્ષકો દ્વારા હાલમાં જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર મંત્રી જગમાલભાઈ વાળા જગમાલભાઈ જોશીને કાંકરેજ તાલુકા શિક્ષણ અધિકારી તરીકે ચાર્જ સોંપવામાં આવતા દરેક પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા કુમકુમ તિલક કરી ગોળ ધાણા મીઠું તાલુકાના નવા તરીકે જગમાલભાઈ જોશીને મૂકવામાં આવતા કાંકરેટ તાલુકા શિક્ષણ સંઘ અને સમગ્ર કાંકરેટ તાલુકામાં ભારે આનંદની લાગણી ફેલાય છે ત્યારે હવે કાંકરે તાલુકાના શિક્ષણ કાર્યોને વેગ મળશે એવા ઉમદા આશરેથી શિક્ષકોએ શુભેચ્છા પાઠવી હતી બ્યુરો રિપોર્ટ રામજીભાઈ